જી, તમારા નામથી કઈ રીતની વાત છે? આજે તમે અપના ઘરમાં શા માટે આવ્યા છો, કેટલા વર્ષથી આવો છો અને કઈ રીતનું અહીંનો માહોલ હોય છે અને આ બધી પ્રેરણાઓ તમને કઈ રીતે મળે છે?
હા, મારું નામ માધવી શેઠિયા છે. ઉર્ફ મને બધાય ઉર્ફ નામથી બધા ગુડીથી ઓળખે છે, શેઠ ગુડીથી ઓળખે છે. આજે હું 10 વર્ષથી અહીં સેવા દેવા આવું છું. આજે મારો જન્મદિવસ છે, એટલે મારી હોટલમાં મને બહાર ફરવાની કોઈ ખાસ નથી. મને મારા વડીલો હસતા જોઈ તે મારી ખુશી માટે હું અહીંયા બર્થડે સેલિબ્રેશન કરું છું કે ઓલ ઓવર તહેવાર હોય છે કે ફંક્શન હોય છે ત્યારે અમે અહીંયા આવીએ છીએ અને વડીલો સાથે રહીએ છીએ અને વડીલોને ખૂબ આનંદ કરાવીએ છીએ. એ હેતુથી કે એને એના ઘરનાની કોઈની પણ યાદ ન આવે, એક એની દીકરી તરીકે એ બધાની રાખું છું કે મારા વડીલ છે, મારા મા બાપ, દાદા દાદી કે મમ્મી પપ્પા ગણો, જે લોકો જે વ્યક્તિથી મને ગણતા હોય એ રીતે હું સેવા આપું છું. આજ 10 વર્ષથી અહીં સેવા આપું છું અને એક મારું નાનું એવું ફેમિલી કેમ બની ગયું છે એવું અહીં મારું સ્વીટ ફેમિલી છે આ મારું. અને અહીંયા પણ હું પણ હરેક યંગ જનરેશનને કહેવા માંગુ છું કે તમારો કિંમતી સમયમાંથી થોડો સમય આ વૃદ્ધાશ્રમને આપો કે જેથી વડીલોને આનંદ થાય. તમે ફરવા જશો તો તમારી એકની ખુશી હશે, પણ જ્યારે તમારી અડધી કલાકનો ટાઈમ અમારા વૃદ્ધાશ્રમમાં કે એક્સવાયઝેડ ગમે એ વૃદ્ધાશ્રમમાં તમે આપશો તો આટલા વડીલોની ખુશી જોઈને ઘણોય આનંદ આવશે. એટલે હું એવું પ્રે કરું છું બધાને અને વિનંતી કરું છું કે તમે તમારો કિંમતી સમયમાંથી થોડો સમય વૃદ્ધાશ્રમમાં આપો.
તમારું નામ અને અપના ઘરની વાત.
હા, મારું નામ વાળાભાઈ અને હું છેલ્લા 2 વર્ષથી વ્યવસ્થાપક તરીકે કામ કરું છું અને અમારા દરેક વૃદ્ધોને સાચવવાનું કાર્ય, દવાખાને લઈ જવાનું, એ બધું મારું કાર્ય છે. અમારે અહીં ગુડીબેન અવારનવાર આવે છે, સેવા કરે છે. ભાઈ અમને સંગીતનો પ્રોગ્રામ કરી ગયા છે, તેથી અમે નાચવા મળી એવું એમણે ગાયું છે. હું અમરેલીનો છું, પણ અમરેલીનો તેથી મને યાદ આવી ગયું કે મેં તો પોલીસ ખાતામાં એએસઆઈ તરીકે નોકરી કરી છે. 79માં દાખલ થયો હતો અને 16માં નિવૃત્ત થયો. 37.5 વર્ષ એક જ ટેબલે ડીએસપી ઓફિસમાં નોકરી કરી છે અને અત્યારે આ વૃદ્ધોની સેવા કરું છું. અને અહીંયા અમારે સેવામાં મોટો લાભ ગુડીબેન, અમે 3 પેનલથી જ કામ કરીએ છીએ. હું, અરવિંદભાઈ, કાપડી બાપુ, રવજીભાઈ, આ બધા અમે પેનલથી કામ કરીએ છીએ. અમારા રસોઈયા બહેનો છે એ પેનલથી કામ કરે છે. અમારા ટ્રસ્ટીને જ્યારે અમે ફોન કરીએ ત્યારે કોઈ પણ વસ્તુ જોતી હોય, કાંઈ પણ પ્રોબ્લેમ હોય ત્યારે એની મિનિટે એ અમારી પાસે આવી જાય છે. જે વસ્તુની જરૂરિયાત હોય, ઘી, ખાંડ, તેલ, મરચું. પણ આવા જે પ્રોગ્રામ છે, આજે ગુડીબેને જે રાખ્યો છે, આ અમારે ઓછું મળતું હોય. શું કામ કે અહીંયા 60 વર્ષથી ઉપરના વૃદ્ધો હોય, અહીંયા અમારે 60થી ઠેઠ 96 વર્ષ સુધીના વૃદ્ધો છે. એટલે ગાંઠિયાનો એમના જન્મદિવસે એમણે લાઈવ પ્રોગ્રામ રાખ્યો છે, એ બદલ તમામ વૃદ્ધો ભાઈઓનો તમારો બધાનો આભાર માનીએ એટલો ઓછો છે. ભાઈની અમને રાતના 1 વાગ્યા સુધી સંગીતનો પ્રોગ્રામ કરાવી ગયા છે, અમરેલીથી પ્રોગ્રામ કરાવી ગયા છે, જેતપુરથી પ્રોગ્રામ કરાવી ગયા છે. અવારનવાર અનેક અનેક ધાર્મિક તથા દરેક પ્રોગ્રામો અહીંયા હોય છે.
તો કે કેવા વૃદ્ધો અહીંયા રહી છે કે ચાલી શકતા ન હોય, કઈ રીતની વાત હોય છે, કેટલા અંદાજે?
હવે વૃદ્ધોમાં ખાસ કરીને પ્રોબ્લેમ અત્યારે કાનનો હોય છે, બાકી તો વાંધો નથી આવતો. બે ચાર વૃદ્ધો જે છે એ નથી આવી શકતા, એમને અમે રૂમે થાળી દઈએ છીએ.
પણ ક્યારેક કોઈ ગુસ્સે થઈ જતું હોય, તમને ખીજાઈ જાય?
એ ખીજાઈ જાય તો અમે સહન કરી લઈએ કે હવે આપણા વડીલ જ છે, આપણા વડીલ હોય તો આપણે નથી ખીજાઈ જતા. એટલે જો આમાં બરફ રાખીને કામ કરો ને, કારણ કે બાળકની અને વૃદ્ધોની પ્રકૃતિ હરખી છે, એને ગુસ્સો આવતા વાર ન લાગે. હવે એમને ખબર છે કે હું અહીંયા પીરસું છું, ત્યાં મને કે મારી પાસે લાવો, તો આપણે એને પેલા દઈ દઈએ. સમજે?